જિલ્લા સાવલી ડેસરની મેરકુવા દૂધ મંડળી સામે સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર મેદાનમાં ઉતર્યા બાદ હવે બરોડા ડેરીના પૂર્વ ડિરેક્ટર અજીતસિંહ ઠાકોર પણ સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારના ટેકામાં ઉતર્યા છે બરોડા ડેરી ખાતે આવી ડેરીના વહીવટદારો સામે ગંભીર આક્ષેપ કર્યા હતા ડેરી સંચાલકો પર આક્ષેપ કરતા કહ્યું કે બારસો દૂધ મંડળીઓ માંથી ચારસો દૂધ મંડળીઓ બંધ થઈ ગઈ બરોડા ડેરીના પૂર્વ ડિરેક્ટર અજીતસિંહ ઠાકોર આક્ષેપના પગલે ખડભડાટ મચી જવા પામ્યો છે મેરકુવા દૂધ મંડળી સામે કૌભાંડ આરોપ કેતન ઇનામદાર દ્વારા કરવામાં આવ્યો હતો તેને ખુલ્લું સમર્થન અજીતસિંહ ઠાકોરે આપ્યું છે મૃતકોને ખોટી રીતે સભાસદ બનાવવામાં આવ્યા હોવાની વાતને પણ તેમને સમર્થન આપ્યું અને કહ્યું કે ભૂતકાળમાં તેમની સંખેડા મંડળીઓમાં આવા સ્કેમ થયા હતા જે દબાઈ દેવામાં આવ્યા હતા વધુ માહિતી તેઓ દ્વારા આપવામાં આવી હતી અમારા આક્ષેપો કાલના ધારાસભ્ય ધારાસભ્યશ્રીના આક્ષેપો અમારા આક્ષેપો બધા એક સરખા જ છે બરોડા રેડીમાં જે ચાલી રહ્યું છે એનાથી સંસ્થાને ઘણું બધું નુકસાન છે સંસ્થામાં આવું જ્યારે દૂધ મંડળીઓમાં બોગસ દૂધ ભરાતું હોય મારા તાલુકામાં જ એક દૂધ મંડળીમાંથી આવું પકડાયું છે એને દબાઈ દેવામાં આવ્યું છે પણ એનું પૂરેપૂરો ઇતિહાસ મારી પાસે છે એ હું ઉજાગર કરીશ બે ચાર દિવસમાં પણ જિલ્લાની દૂધ મંડળીઓ આજે બારસો સાડી બારસો મંડળીઓમાંથી ચારસો મંડળી જ્યારે બંધ થઈ ગઈ હોય તો આ વહીવટ કઈ પ્રકારનો થઈ રહ્યો છે મંડળીઓની કેમ ભલું નથી થતું મંડળી પર સુપરવાઇઝર અમારે અમે લોકો હતા ત્યારે સુપરવાઇઝર અઠવાડિયા દસ દિવસે એક મંડળી ચેક ચેકિંગમાં જતો આજે સુપરવાઇઝર નામની કોઈ સ્કીમ જ નથી સુપરવાઇઝરો જાય છે તો એને અને મંડળીના પ્રમુખ ડિરેક્ટરોને મળેલા હોય એવા સુપરવાઇઝરો ત્યાં જાય છે અને કંભોન્ડની પ્રથા આ લોકોએ જે ચાલુ રાખી છે એ કંભોન્ડ જે થઈ રહ્યું છે એના કારણે આ દૂધ મંડળીનો આજે આ અઢી લાખ લીટર દૂધ ઓછું થયું છે એનું કારણ આ લોકોનો વહીવટ છે વહીવટમાં ગેરરીતિઓના કારણે વહીવટમાં એક મહિનાની સાહીઠ ટંક આવે એમાં ચાલીસ ટંક દૂધ સેકન્ડ થર્મ મંડળીનું લઈ લેવામાં આવે છે જેના કારણે આ બધું હવે ફૂટીને બહાર આવ્યું છે કારણ કે ધારાસભ્યશ્રીજીએ કીતનભાઈએ જે કીધું છે એ પ્રમાણે સરકારમાં જો રજૂઆત થાય તો આ બરોડા ડેરીનું બોટ ડીઝોલ કરવું જોઈએ આવો નવો વહીવટ રહેશે તો વડોદરા જિલ્લાની આ ડેરી સુગરોની જેમ આટા એના આવી ગઈ છે અને સુગરની જેમ આ બરોડા ડેરીની બી બંધ થવાની મારા તાલુકામાં સંખેડા તાલુકામાં મારી પાસે એવા બધા સબૂતો છે જ્યાં પ્રાઇવેટ ડેરીઓ દૂધ લેવા આવે છે અને મંડળીઓ બિહાડી દેવાનું બરોડા ડેરીની અમારી દૂધ મંડળીઓને બિહાડવાનો ધંધો પ્રાઇવેટ ડેરી કરવામાં આવે છે અને એમાં આ રીતનું કંબળ અમારી પાસે છે આવનાર દિવસોમાં એને બી ઉજાગર કરીશું અમે ક્યારે થશે આ ઉજાગર ચેતનભાઈ તો પત્ર લખ્યો છે આપ ક્યારે મેદાનમાં આવશો હું આ એક દસ દિવસમાં ઘણી બધી મંડળીઓનું તમારી પાસે લાવી અને પ્રેસ મીડિયાને જાણ કરીશ ના ના ખેડૂત નથી એ તો ગામના તમારા સર્કલમાં પાંચ મિત્રો હોય એના નામે આ બધો ખેલ થઈ જાય સંતોષભાઈની ભેંસ હોય કે ના હોય પણ સંતોષભાઈના નામે દૂધ ભરાય એનું એનું બિલ લેના લઈ લે શું માનો છો ચેરમેન અત્યારના હાલ્લા છે જે લોકો છે તે લોકોએ ધ્યાન આપવું જોઈએ શું માનો છો ધ્યાન તો ડેરીના ચેરમેન ડેરીના સુપરવાઇઝર ડેરીના એમડી દૂધ સંપાદનનો મેનેજર આ બધાની જવાબદારી હોય છે આ બધું થતું હોય તો માનો લોકોની બેદરકારી છે બેદરકારી સો ટકા છે એના કારણે તો થાય સુપરવાઇઝરની સિસ્ટમ જ આખી બંધ કરી દેવામાં આવી છે